હેલો દોસ્તો, સ્વાગત છે તમારું. આજના વિડીયોમાં આપણે વાત કરવાના છે કે જો તમે ધોરણ 12 પાસ કરેલું છે અને ગ્રેજ્યુએશન એટલે કે કોલેજની અંદર એડમિશન લેવા માગો છો તો તમારે GCAS portal ઉપર રજિસ્ટ્રેશન કરવું ફરજિયાત છે. દોસ્તો, GCAS portal પર એડમિશન શરૂ થઈ ગયા છે. કોઈ પણ કોલેજ એટલે કે યુનિવર્સિટી અંદર જો તમે એડમિશન લેવા માગતા હોય તો તમારે GCAS portal પર રજિસ્ટ્રેશન કરવું જરૂરી છે. તો GCAS portal પર તમારે એડમિશન જે પ્રોસેસ છે એ કઈ રીતની છે, તમે કોઈ પણ યુનિવર્સિટીને પસંદ કરીને એડમિશન કઈ રીતે લઈ શકો છો, GCAS portal પર તમારે રજિસ્ટ્રેશન કઈ રીતે કરવાનું છે, એ તમામ માહિતી વિશે તમને આ વિડીયોની અંદર હું વાત કરવાનો છું. જો તમે ચેનલ પર નવા છો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો. ચલો, વિડીયોની શરૂઆત કરીને સૌપ્રથમ જાણીએ કે GCAS portal પર જે એડમિશનની જે પ્રોસેસ છે એ કઈ રીતની હોય છે. GCAS એટલે કે Gujarat Common Admission Service Portal એક કોમન પોર્ટલ છે, જ્યાં તમારે અલગ અલગ યુનિવર્સિટી માટે કોઈ અલગ અલગ વેબસાઇટ પર જવાની જરૂર નથી. તમે એક જ વેબસાઇટથી અલગ અલગ યુનિવર્સિટીની અંદર એડમિશન લઈ શકો છો. તો દોસ્તો, GCAS પોર્ટલની જે એડમિશનની જે પ્રોસેસ છે એ વિશે આપણે વાત કરી લઈએ. તમે જોઈ શકો છો GCAS admission જે અહીંયા તમે જોવા મળે છે તેની અંદર પાંચ સ્ટેપની અંદર પ્રોસેસ હોય છે. જેની અંદર પહેલા સ્ટેપની અંદર તમે જોઈ શકો છો ફોર્મ ફિલિંગ હોય છે. સેકન્ડ સ્ટેપની અંદર ફોર્મ વેરિફિકેશન થાય છે, એટલે કે જે તમે ફોર્મ ફિલિંગની અંદર જે ડોક્યુમેન્ટ તમે અપલોડ કરો છો તેનું તે વેરિફિકેશન થાય છે, એટલે સેકન્ડ સ્ટેપની અંદર ફોર્મ વેરિફિકેશન થાય છે. થર્ડ સ્ટેપની અંદર મેરિટ લિસ્ટ અહીંયા બહાર પડતું હોય છે. જે તમે કોલેજ યુનિવર્સિટી પસંદ કરી હોય છે તો તેની અંદર તમારે જે પણ પર્સન્ટેજ હોય છે એ પ્રમાણે જો અહીંયા મેરિટ લિસ્ટ કોલેજ બહાર પડતી હોય છે. જો મેરિટ લિસ્ટની અંદર તમારું નામ હોય તો તમારું અહીંયા કોલેજ કે યુનિવર્સિટી અંદર સિલેક્શન થઈ જતું હોય છે. બાદ આગળનું અહીંયા સ્ટેપ આવતું હોય છે ઓફર કન્ફર્મેશન. જો તમારું સિલેક્શન થઈ ગયું છે એ યુનિવર્સિટી કોલેજ દ્વારા તમને અહીંયા ઓફર આપવામાં આવતી હોય છે, તો તમારે તે OTP દ્વારા અહીંયા ઓફરને કન્ફર્મ કરવાની હોય છે અને ત્યારબાદ લાસ્ટ સ્ટેપની અંદર તમારે એ કોલેજ કે યુનિવર્સિટીને જોઈન કરવાની હોય છે, એટલે ત્યાં રિપોર્ટિંગ કરવાનું હોય છે. તો આ રીતે GCAS portal દ્વારા તમે કોઈપણ યુનિવર્સિટી કોલેજની અંદર એડમિશન અહીંયા ઇઝીલી લઈ શકો છો. તો હવે આપણે વાત કરીએ પહેલા સ્ટેપ વિશે, ફોર્મ ફિલિંગ વિશે. વાત કરીએ ફોર્મ ફિલિંગની જે પ્રોસેસ છે એ વિશે, તો તમે જોઈ શકો છો ફોર્મ ફિલિંગની અંદર સૌપ્રથમ તો આપણે GCAS portal એટલે કે Gujarat Common Admission Service Portal પર રજિસ્ટ્રેશન કરવું જરૂરી છે. તો રજિસ્ટ્રેશન કરવા માટે તમે જોઈ શકો છો પહેલા સ્ટેપની અંદર તમારે ક્વિક રજિસ્ટ્રેશન કરવાનું છે. રજિસ્ટ્રેશન કરી લીધા પછી તમારે અહીંયા પોર્ટલ પર અમુક ફીસ તમારે અહીંયા ચૂકવવાની રહેશે. તો સેકન્ડ સ્ટેપની અંદર તમે જોઈ શકો છો પેઇંગ રજિસ્ટ્રેશન ફીસ. ત્રીજા સ્ટેપની અંદર તમે જોઈ શકો છો ફિલિંગ બેઝિક ડિટેલ્સ, તમારી જે અહીંયા બેઝિક ડિટેલ્સ છે તમારે અહીંયા આપવાની હોય છે. ચોથા સ્ટેપની અંદર તમારે ફિલિંગ એકેડેમિક ડિટેલ્સ, એટલે જે તમારી પાછલો જે અહીંયા અભ્યાસ તમે કરેલો છે તેની માહિતી તમારે આપવાની હોય છે. જો તમે ગ્રેજ્યુએશન કરેલું છે તો કોલેજની માહિતી તમારે અહીંયા ડિટેલ્સ અહીંયા આપવાની હોય છે. જો તમે 12 પાસ કરેલું હોય છે અને તમે ગ્રેજ્યુએશન કરવા માંગો છો તો 12 પાસની લગતી જે માહિતી છે તમારે અહીંયા એકેડેમિક ડિટેલ્સ તમારે અહીંયા આપવાની હોય છે. ત્યારબાદ તમારે લાસ્ટ સ્ટેપની અંદર તમારે જે પણ કોલેજ કે યુનિવર્સિટીની અંદર તમે એડમિશન લેવા માંગો છો એ તમારે પસંદ કરવાની હોય છે. જે ફોર્મ ફિલિંગનું લાસ્ટ સ્ટેપ છે જેની અંદર તમારું ફાઇનલ સબમિશન થઈ જશે. તો અહીંયા તમારું ફોર્મ ફિલિંગની અંદર રજિસ્ટ્રેશન આ રીતે પાંચ સ્ટેપની અંદર થતું હોય છે. તો શરૂ કરીએ આપણે અને વાત કરીએ કે તમે વેબસાઇટ પર જઈને ક્વિક રજિસ્ટ્રેશન કેવી રીતે કરી શકો છો. GCAS portal કે Gujarat Common Admission Service Portal પર ક્વિક રજિસ્ટ્રેશન કરવા માટે તમારે સૌપ્રથમ ગૂગલમાં જવાનું છે અને ગૂગલમાં જઈને વેબસાઇટ સર્ચ કરવાની છે GCAS portal. તમે જોઈ શકો છો મેં સર્ચ કરી છે નીચે પહેલી જ તમને વેબસાઇટ જોવા મળી જશે. એ વેબસાઇટ પર તમારે ક્લિક કરવાનું છે. તો જેવું તમે વેબસાઇટ પર ક્લિક કરશો એટલે આ પ્રકારનું પેજ તમને જોવા મળશે. તમે જોઈ શકો છો, આજના રોજ પ્રવેશ પ્રક્રિયા શરૂ થઈ ગઈ છે. આજે જ જીસીએસ પર નોંધણી કરો, સંપૂર્ણ ફોર્મ ભરવાનું લાઈવ છે, એટલે આજે તમે અહીંયા ફોર્મ ભરી શકો છો, જે પણ યુનિવર્સિટી કોલેજની અંદર ફોર્મ ભરવા માગતા હોય. હવે આપણે વાત કરીશું કે તમે આ વેબસાઇટ પર પહેલી વાર આવ્યા હોય તો તમારે અહીંયા રજિસ્ટ્રેશન કરવું જરૂરી છે. તો અહીંયા ક્વિક રજિસ્ટ્રેશન કરવા માટે તમે જોઈ શકો છો, અહીંયા બટન તમને જોવા મળે છે એપ્લાય નાવ. એ એપ્લાય નાવના બટન પર તમારે ક્લિક કરવાનું છે. જેવું તમે એપ્લાય નાવના બટન પર ક્લિક કરશો એટલે ક્વિક રજિસ્ટ્રેશનનું ફોર્મ અહીંયા ઓપન થઈ જશે. તમે જોઈ શકો છો, પહેલું તમને અહીંયા જોવા મળે છે ક્વિક રજિસ્ટ્રેશન. ક્વિક રજિસ્ટ્રેશન જેવું તમે અહીંયા જોશો તો નીચે તમારે જવાનું છે. અહીંયા તમારો પ્રોગ્રામ ટાઈપ તમારે અહીંયા સિલેક્ટ કરવાનો છે કે તમે કયા કોર્સ પ્રોગ્રામની અંદર જોઈન થવા માંગો છો. તો પ્લીઝ સિલેક્ટના ઓપ્શન પર જેવું તમે ક્લિક કરશો એટલે આ પ્રકારનું પેજ તમને અહીંયા ઓપન થશે. તમે જોઈ શકો છો, અંડર ગ્રેજ્યુએટ, જો તમે ધોરણ 12 પાસ કરેલું છે અને ગ્રેજ્યુએશન કરવા માંગો છો તો અંડર ગ્રેજ્યુએટ તમારે અહીંયા સિલેક્ટ કરવાનું છે. જો તમે ગ્રેજ્યુએશન કરેલું છે અને પોસ્ટ ગ્રેજ્યુએશન કરવા માંગો છો તો તમારે પોસ્ટ ગ્રેજ્યુએશનનો જે કોર્સ હોય એ તમારે પસંદ કરવાનો છે. જો તમે બીએસસી નર્સિંગ કરવા માંગતા હોય અંડર ગ્રેજ્યુએટની અંદર તો તમારે અહીંયા post basic BSc nursing, LLB, BEd જે પણ તમે કરવા માગતા હોય એ તમારે એ પ્રમાણે અહીંયા સિલેક્ટ કરવાનું છે. તો અહીંયા સિલેક્ટ કરી લીધા પછી તમારે નીચે જવાનું છે. નીચે તમે જશો તો તમારી પાસે આપાર આઈડી અહીંયા માગવામાં આવશે. તમે જોઈ શકો છો આપાર આઈડી. જો તમારી પાસે ના હોય આપાર આઈડી તો તમે અહીંયા એન્ટર નહીં કરો તો પણ ચાલી જશે, કારણ કે એ માહિતી અહીંયા ફરજિયાત નથી. તમે જોઈ શકો છો તેની ઉપર રેડ સ્ટાર નથી. જેની ઉપર રેડ સ્ટાર હોય તે માહિતી તમારે અહીંયા ફરજિયાત આપવાની હોય છે. એટલે આપાર આઈડી જો તમારી પાસે નથી તો તમે અહીંયા એન્ટર નહીં કરો તો પણ ચાલી જશે. ત્યારબાદ તમારે નીચે જવાનું છે. નેમ એઝ પર માર્કશીટ, તમારી જે અહીંયા માર્કશીટ છે છેલ્લા વર્ષની કે છેલ્લા જે તમે ધોરણ 12 પાસ કર્યું છે તો એ માર્કશીટ પર જેવું તમારું નામ છે એ જ રીતનું નામ તમારે અહીંયા એન્ટર કરવાનું છે. સેમ નામ એન્ટર કરી લીધા પછી તમારે નીચે જવાનું છે. તમારી કેટેગરી પસંદ કરવાની છે. જો તમે ઓપન કેટેગરીની અંદર આવો છો તો તમારે જનરલ પસંદ કરવાનું છે. જનરલનો અહીંયા ઓપ્શન છે. બાકી અન્ય કોઈ જાતિ હોય તો તમારે અન્ય અહીંયા એસસી, બીસી, એસટી, ઈડબ્લ્યુએસ જે પણ આવતા હોય કેટેગરીની અંદર એ કેટેગરી તમારે અહીંયા પસંદ કરવાની છે. પણ જો ઓપનમાં આવતા હોય તો તમારે જનરલ પસંદ કરવાનું છે. એ રીતે તમારે પસંદ કરી લીધા પછી તમારે નીચે જવાનું છે. કેટેગરી સિલેક્ટ કરી લીધા પછી તમારે જેન્ડર અહીંયા પસંદ કરવાનું છે કે ફિમેલ છો કે મેલ, તો એ તમારે અહીંયા સિલેક્ટ કરી લેવાનું છે. ત્યારબાદ તમારી બર્થડેટ અહીંયા તમારે લખવાની. બર્થડેટ લખી દીધા પછી તમારે નીચે જવાનું છે. તમને જોવા મળે છે અહીંયા બોક્સ જોવા મળે છે. તે બોક્સની અંદર તમારે આ રીતે ટીક કરી લેવાનું છે. ટીક કરી લીધા પછી તમારો એક ઈમેલ આઈડી તમારે અહીંયા આપવાનો છે. ઈમેલ આઈડી આપી દીધા પછી તમારો જે મોબાઈલ નંબર હોય, જે એક્ટિવ હોય, એ તમારો મોબાઈલ નંબર અહીંયા એન્ટર કરવાનો છે. મોબાઈલ નંબર એન્ટર કરી લીધા પછી તમે નીચે જોઈ શકો છો અહીંયા કેપેચા જોવા મળશે. એ કેપેચાની ગણતરી કરીને તમારે આ બોક્સમાં એન્ટર કરવાનો છે અને ત્યારબાદ તમારે ગેટ ઓટીપી પર ક્લિક કરવાનું છે. જેવું તમે અહીંયા કેપેચા એન્ટર કરીને ગેટ ઓટીપી પર ક્લિક કરશો એટલે તમને બે ઓટીપી આવશે. જે તમે અહીંયા ઈમેલ આઈડી એન્ટર કરો છો તેની પર એક ઓટીપી આવશે, જે મોબાઈલ નંબર તમે એન્ટર કરો છો તેની પર એક ઓટીપી આવશે. તમે જોઈ શકો છો નીચે અહીંયા બે ઓટીપી એન્ટર કરવાનું અહીંયા પૂછવામાં આવી રહ્યું છે. તો અહીંયા બે ઓટીપી અમારે અહીંયા એન્ટર કરવાના છે. બે ઓટીપી એન્ટર કરીને આપણે અહીંયા સબમિટ કરવાનું છે. તો જે તમારા મોબાઈલ નંબર પર ઓટીપી આવે છે તમારે અહીંયા એન્ટર કરવાનો છે. જે ઈમેલ પર તમને ઓટીપી આવે છે તમારે અહીંયા એન્ટર કરવાનો છે. બે ઓટીપી અહીંયા એન્ટર કરીને તમારે સબમિટ કરવાનું છે. જો તમે બે ઓટીપી એટલે કે ઈમેલનો જે ઓટીપી છે અને જે મોબાઈલ પર તમને ઓટીપી આવે છે બે એન્ટર તમે કરી લેશો અને સબમિટ પર ક્લિક કરશો એટલે આ પ્રકારનું પેજ તમને જોવા મળશે. તમે જોઈ શકો છો કે "You have successfully registered for admission", એટલે તમારું અહીંયા જે રજિસ્ટ્રેશન છે એ થઈ ગયું છે. જેવું તમારું અહીંયા રજિસ્ટ્રેશન થઈ જશે એટલે તમારા મોબાઈલ પર તમને એક યુઝર નેમ અને પાસવર્ડ આપવામાં આવશે, જેની મદદથી તમે પોર્ટલ પર જઈને કોઈપણ યુનિવર્સિટી કે કોલેજની અંદર ઓનલાઈન તમે ફોર્મ ભરી શકો છો. તો એ યુઝર નેમ અને પાસવર્ડ તમને તમારા મોબાઈલ પર ટેક્સ્ટ મેસેજની અંદર આપવામાં આવશે, જે તમારે સાચવીને રાખવાનો છે, જેની મદદથી તમે પોર્ટલ પર લોગિન કરી શકશો. જોઈ શકો છો, આ રીતનો તમને મેસેજ અહીંયા જોવા મળશે. જ્યારે તમે ક્વિક રજિસ્ટ્રેશન પોર્ટલ પર કરી લેશો એટલે તમને તમારા મોબાઈલમાં ટેક્સ્ટ મેસેજની અંદર આ રીતે તમને એક યુઝર નેમ આપવામાં આવશે અને પાસવર્ડ અહીંયા આપવામાં આવશે, જેની મદદથી તમારે પોર્ટલ પર લોગિન કરીને કોઈપણ યુનિવર્સિટી કે કોલેજની અંદર તમે એડમિશન ઓનલાઈન લઈ શકો છો. તો દોસ્તો, આ વિડીયોમાં મેં તમને માહિતી આપી કે GCAS portal પર જે એડમિશનની જે પ્રોસેસ હોય છે એ કઈ રીતની હોય છે અને GCAS portal પર તમે રજિસ્ટ્રેશન કઈ રીતે કરી શકો છો. GCAS પોર્ટલને લઈને જો વધારે બીજી કોઈ માહિતી તમે મેળવવા માંગતા હોય તો તમે મને કમેન્ટ બોક્સની અંદર કમેન્ટ કરી શકો છો. આ વિડીયોમાં મેં જે તમને માહિતી આપી એ ગમી હોય તો વિડીયોને લાઇક કરજો. ચેનલ પર નવા છો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી રાખજો. Thank you.